પોલીસ લઈ જતા હતા તે માયાભાઈ ક્યાંય ગયા હતા એક શબ્દ નથી બોલ્યા આજે ભાજપના એજન્ટ છે એ રહી ત્યારે આજે તમે અત્યારે માયાને કર્યો તો કર્યા ભોગો માયાને પહેલા ધ્યાન દેવું તો વિચારવું જોઈએ આહીર સમાજના એક વડીલનો આ વિડીયો હાલ ભારે વાયરલ થઈ રહ્યો છે જેના ઉપરથી લાગી રહ્યું છે કે આહીર સમાજનો એક હિસ્સો જે છે માયાભાઈ આહીરના સમર્થનમાં નથી બગદાણાની બબાલ બાદ આહીર સમાજ માયાભાઈની વારે આવે તે પહેલાં જ આહીર સમાજના એક વડીલે સમાજને કેવી ખરીખોટી સંભળાવી છે તેના વિષય વિગેતે ચર્ચા કરવામાં આવે તો નાણો માણસ ગમે એટલો સારો અને પ્રમાણિક હોય તો પણ સમાજ તેના કરતાં વધુ સન્માન પૈસાદાર અને વગદાર માણસને જ આપતો હોય છે અને એટલે જ આબરૂ કરતાં રૂપિયાનું મહત્વ સમાજમાં વધુ જોવા મળે છે હાલ માયાભાઈ આહિર તેમના પુત્ર જયરાજ આહીર પર હુમલો કરાવવાના આરોપની ઘટના બાદ વિવાદમાં આવ્યા છે કોળી સમાજના સાંસદથી લઈ ધારાસભ્યથી લઈ નેતાઓ ચાહે કોંગ્રેસના હોય કે ભાજપના હોય બધા જ એક થયા છે અને પોલીસની આખરી કાર્યવાહી કરી સત્ય સામે લાવી ન્યાય માટેની માગણી કરી રહ્યા છે ત્યારે એવું માનવામાં આવે છે કે મુદ્દો સામાજિક રંગ લઈ રહ્યો હોય માયાભાઈ આહીર અને તેમના પુત્રની વારે આહીર સમાજ આવશે અને બેઠક કરી કંઈક નક્કી કરશે પરંતુ આ ચર્ચા સામે આવતા જ સાંતલપુરથી હમીરભાઈ આહિરનો એક વિડીયો સામે આવ્યો છે તેવું કહેવામાં આવ્યું છે જેમાં તેમણે આહિર સમાજને આખરી આખરી ભાષામાં સંદેશ આપ્યો છે તો સાંભળો આ વડીલે શું કહ્યું જય જવાન જય કિસાન જય લખધણી મારે મારા અહીર સમાજને જણાવવાનું કે હિરા સોલંકીને જીતાડવાળા કોણ અમરેશના વિરોધમાં તેથી આયરે જતા ને રામભાઈ કરીને ખોલે આમ હીરાભાઈ સોલંકીની જીતાડવા વાળો કોણ આયરોજ જ ત્યારે ક્યાંય ગયા તા તમે બરાબર જ્યારે આપણે અહીંયા વાંઢિયામાં કિસાનની બેન દીકરી ઉપર અત્યાચાર થયો હતો પછી લોડાઈમાં જવાહરનગરમાં ઢહેડી ઢહેડીને આપણી બેન દીકરી એને પોલીસ લઈ જતા હતા ત્યારે માયાભાઈ ક્યાંય ગયા હતા એક શબ્દ નથી બોલ્યા આજે ભાજપના એજન્ટ છે એ રહી બરાબર તો હું મારા સમાજની વિનંતી કરું છું કે પહેલાં આપણી બેન દીકરી કે માયાભાઈ બરાબર આપણી તો આપણી બેન દીકરીને આપણે સભેમાન માથે એને પોલીસ તંત્ર બરાબર ત્યારે એને ઢેડી ઢેળીને બસેમાને બેહાડતા દાદા ઢહેર દાદા ખેતર પોતાનો જે એનો પોતાનું ખેતર છે એમાં બરાબર ત્યારે સમાજ ક્યાંય ગયો હતો બસ આજ પ્રવીણ પ્રવીણ રામ જેલમાં છે ત્યારે આયર સમાજ ક્યાંય ગયો છે કે મા આયુર સમાજ નથી બોલ્યો કોઈ બરાબર કેના માટે લડ્યો છે કિસાને માટે લડ્યો છે બરાબર ત્યારે આજે તમે અત્યારે માયાને કર્યો તો કર્યા ભોગવો માયાને પહેલાં બ્યાન દેવું તે વિચારવું જોઈએ ને બ્યાન દીધા પહેલાં બરાબર આજે ભાજપના હાથા બની અને વાહ કરો છો ત્યાં આજે શું ભાજપમાં તમારું સભ્યમાન છે આહિર સમાજનું કોઈ તત્વ છે અહીં સમાજનું લ્યા મોદી મોદી ભાજપ ભાજપ કરીને હાલી નીકળ્યા છો આહિર સમાજ બરોબર યુપીમાંથી આહિર સમાજનું જાદવેનું રાજકારણ ખતમ કર્યું બિહારમાંથી કર્યું હવે મધ્યપ્રદેશમાંથી કરવા ખતમ કરવા માટે તૈયાર છે તો હજી મોદી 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 મોદીના નારા કરો શરમમાં આવી જોઈએ તમે આહિર સમાજને બરોબર તારે રહી બેન દીકરી અને જ્યારે ઢેળડી ઢેળીને ખેતરેમાંથી બસેમાં બહેરતા હતા ત્યારે આહિર સમાજ ક્યાંય ગયો હતો બરોબર ભાજપના ન બનો ના બરોબર ને પરમેશ્વર નામ અત્યારે જેલમાં છે એ આનો દીકરો નથી કેમ એક શબ્દ બોલતા નથી તમે ત્યારે કોઈ ક્યાં ગયો સમાજ આજે જેલમાં પડ્યો પરમેશ નામ એ આનો દીકરો નથી પણ વાંઠિયામાં આપણી સમાજની બેન દીકરીઓ ઉપર અત્યાચાર કર્યો પોલીસે એના હક માટે લડવા માટે ત્યારે ક્યાં ગયો હતો સમાજ એક પણ નથી બોલ્યા નથી માયા ભાઈ બોલ્યા નથી કોઈ સંતો બોલ્યા બરાબર આ ભોગવે અને બે બેન દેતા પહેલાં વિચારવો છું માયાભાઈને બરાબર અને આજે ભાજપના હાથા બનો છો ભાજપના એજન્ટ બનો છો કે આ ભોગવો બરાબર આમાં હું સમાજને નંબર અપીલ કરું છું કે કોઈ સમાજ આમાં આગળ ના આવતો તો આવો તો પરવીશરામમાં આવો જ્યારે આપણા ખેડૂત માટે અત્યાચાર જો એના માટે આવો જય જવાન જય કિસાન જય ધણી રાધે રાધે બધેને